અનંતે નાઈ લીધું છે, કપડાં પહેરી લીધા છે ને હવે જઈશે અનંત અને ફઈના ઘરે. બધા રેડી થઈ ગયા છે ને હવે નીકળશું. મારા સાસુએ તમને કહી દીધું. હવે આપણે દર્શન કરાવશું અનંતને. ચણાની દાળ બની ગઈ છે અને મારી મમ્મી બનાવે છે બાજરીના રોટલા દેશી.
અમારે જવાનું છે લોટેશ્વર, બધા પરિવારને મહાદેવજીના દર્શન કરવા.
હલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? તો આજે જવાનું છે Radhanpur.
ઘણા દિવસથી અનંતના ફઈ અને એના મોટા મમ્મીને બધા કહેતા હતા કે અમારે અનંતને રમાડવો છે, તો તમે આવો એને લઈને. તો આજે અમે જઈએ છીએ Radhanpur.
અને ફેમિલી, મારે બી મારા ભાઈને મળવાનો હતો અને મારી ભાણીને મળવાનું છે, મમ્મી પપ્પાને મળવાનું છે. ઘણા બધા દિવસો થઈ ગયા છે. તો આજે ફાઇનલી જઈએ છીએ અમે Radhanpur. Radhanpur જઈએ પહેલાં જવાનું છે એક મંદિરે દર્શન કરવા માટે, અને કયું મંદિર છે એ મારા સાસરીમાં જઈને તમને ખબર પડશે. તો હવે નીકળશું મારી સાસરીમાં જવા માટે.
બધાને જય માતાજી. અશોક કુમાર આયા છે એરવાડા. અમારે જવાનું છે લોટેશ્વર, બધા પરિવારને મહાદેવજીના દર્શન કરવા.
ફેમિલી બધા રેડી થઈ ગયા છે ને હવે નીકળશું. મારા સાસુએ તમને કહી દીધું, લોટેશ્વર મહાદેવના મંદિરે જવાનું છે.
કૃષ્ણા બે બે જઈએ.
ચલો ચલો, કરો કરો, મસ્ત સાફ કરો. હવે અમે પહોંચી ગયા છીએ લોટેશ્વર મહાદેવના મંદિરે.
ફેમિલી દર્શન કરી લીધા છે અને આજથી 2 વર્ષ પહેલાં જ્યારે અમે દર્શન કરવા આવ્યા હતા અહીંયા, એ દિવસે મંદિર બનતું હતું, મંદિર બન્યું નહોતું. અને અત્યારે જ્યારે અમે આવ્યા છીએ ત્યારે મંદિર બનીને તૈયાર થઈ ગયું છે અને બહુ મસ્ત મંદિર છે. મિત્રો, કોમેન્ટ કરજો તમને કેવું લાગ્યું મંદિર અને તમે અહીંયા દર્શન કરવા આવેલા છો કે નહીં એ બી કોમેન્ટ કરજો.
લોટેશ્વર અંબાજી માતાની મંદિરની નજીક એક છે સુવાવડી માતાનું મંદિર. ત્યાં જેને ફીડિંગ ના આવતું હોય ને એના માટે સુવાવડી માતાનો શીરો માન્યો હતો. મારા અનંત માટેનો માનેલો હતો, તે માનતા પૂરી કરવા માટે આવ્યા છીએ.
હવે આપણે દર્શન કરાવશું અનંતને. હાલ અમે લોટેશ્વર મહાદેવના મંદિરના દર્શન અને પાંચ કુંડના દર્શન કરી લીધા છે. તો હવે નીકળશું અમે Radhanpur જવા માટે. અમે Radhanpur પહોંચી ગયા છીએ. હવે જઈશું મારા ભાઈના ઘરે સિનાડ. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ મારા ભાઈના ઘરે સિનાડ.
સમજો, બીજું
જીઓ, કેમ રોવે હે?
ગાડીમાં બેહવા કે.
આઈ જા, આઈ જા, આઈ જા. કેમ છો?
મજા મજા.
ફેમિલી, અમારા ભાભીએ અમારા માટે જમવાનું તૈયાર કરી દીધું છે, તો હવે ફટાફટ જમી લઈએ. ફેમિલી જમી લીધું છે અને હવે બેઠા છીએ અને અનંતનો હવે નાવાનો ટાઈમ થઈ ગયો છે. ગરમ પાણી થાય છે રો, હવે થોડી વારમાં અનંતને નવડાવશું. અનંતે નાઈ લીધું છે, કપડાં પહેરી લીધા છે ને હવે જઈશે અનંત અને ફઈના ઘરે. અમે બધા જઈએ છીએ અમારા બેનના ઘરે Radhanpur. અમારા ભાભી આવ્યા છે, જીયાંશ અને બધા જઈએ છીએ મારા બેનના ઘરે, ફઈના ઘરે, ફુવાના ઘરે.
Radhanpur.
પહોંચી ગયા છીએ અમારા બેનના ઘરે. હે હે, કેમ છો?
મજામાં, તમે કેમ છો?
કયો કયું ચા છે? કયું? અરે કયો, કેમ છો? લે, તારો ચોકલેટ લાવ્યો છો. લે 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 લે. કેમ છો? ખાઓ ચોકલેટ. મેં કયું ગયા હતા દૂધ લેવા, કયું દૂધ આપી દઉં. હવે બનાવશે મારા બેન ચા. ફેમિલી, સાંજના થોડું અર્જન્ટ કામ આવી ગયું હતું તો વ્લોગ નહોતો બનાવ્યો અને અત્યારે ઘરે આવી ગયો છું. આજે સાંજે બનશે ચણાની દાળ. આ છે મારા બેન છે, આ છે મારા ભાભી છે અને આ છે મારા મમ્મી અને આ છે મારી ભાણી ક્યુ. તો બધા મારા બેનના ઘરે ભેગા થયા છે અને આજે બનશે સાંજે ચણાની દાળ. ત્રણ ફિમેલ હેલ્થ વર્કર બનાવે છે દાળ. ખીચડી બનાવી છે? ખીચડી કોના માટે?
જીવન.
આ છે મારા ભાઈ, આજે આવી ગયા છે નોકરીએથી. જીઓ જીઓ.
જીલી.
દાળ બને છે રહી અને આ બાજુ અમારી બેન રમાડે છે અનંતને અને
હા.
આ બાજુ મારી મમ્મી જમાડે છે કિયુને. કિયુ હાલ હોસ્પિટલ જઈને આવ્યા છે, કિયુને થોડો તાવ આવે છે એટલે. અને આ બાજુ મારા ભાઈ રમાડે છે જીયાંશને અને આ બાજુ મારે બનેવી છે બેઠા જીઓ અને અનંત.
લે પછી એક વાર ફોનમાં વાતો કરશે એકબીજા. દિવાળી તું આવે છે, હું આવું છું એમ કે.
કેવો છે?
ચણાની દાળ બની ગઈ છે અને મારી મમ્મી બનાવે છે બાજરીના રોટલા દેશી. કેટલા બનાવે?
બે હજી બનાવવાના રાખીશ.
કેટલા બનાવવાના?
5.
પપ્પા ચા
કોયડા.
એ આયા તો ત્યાર વાળો?
ના, એ કે મારે રજા નથી.
કેટલી વાર લાગશે? દાળ બની ગઈ?
દાળ બની ગઈ.
સારું, ચલો થોડીક વારમાં જમી લઈશું. ગરમા ગરમ દાળ અને રોટલા બની ગયા છે, તો હવે જમી લઈશું બધા. તો ફેમિલી જમી લીધું છે ને હવે બહુ બધી ઊંઘ આવે છે અને મારા ભાઈને બધા એમના ઘરે ગયા છે. તો આપણો વ્લોગ હવે અહીંયા જ પૂરો થશે. તો વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.